હાય દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં. તો દોસ્તો, જો વાગી ગયા છે પાંચ, પાંચ વાગી ગયા ને અંધારું તમે જુઓ, તમે વાદળ બહુ છે ને એના હિસાબે અંધારું થઈ ગયું. અને આમ ઓલી સાઈડ તો વરસાદ પણ હશે, વરસાદ પણ થોડો ઘણો હશે. અને જિજ્ઞેશભાઈ આવ્યા છે, હું અને જિજ્ઞેશભાઈ મેલડીમાં દીવાબત્તી કરવા. તો જિજ્ઞેશભાઈ દીવાબત્તી કરે છે, કેમ કે જિજ્ઞેશભાઈ તો કાયમ આવે છે. અને અમારે જવાનું છે અહીંયાથી આપણે તાત્કાલિક હનુમાનજી મહારાજનું મંદિર છે અને ત્યાં મહાદેવ પણ બિરાજમાન છે, તો ત્યાં મંદિરે જઈ દર્શન કરીએ તો આપણો વિડીયો શૂટ થઈ જાય. કેમ કે આજે સવારનો વિડીયો સ્ટાર્ટ નથી કર્યો, કેમ કે થોડા કામમાં હતા અને પછી દિવસનો પણ ક્યાંય મેળ ન આવ્યો, કેમ કે હીરા હીરામાં લોટ ઉતારવાનો હતો એટલા માટે. પછી અત્યારે પાંચ વાગ્યે ઊભા થઈ અને હવે જઈએ છીએ. તો મેલડીમાં પગ્યા લાગી અને સીધા નીકળીએ છીએ મહાદેવના મંદિરે. અને તાત્કાલિક હનુમાનજી મહારાજ છે તો અંધારું ન થાય. જો કે થોડુંક રિઝલ્ટમાં તો તમને આમ ઓલું થતું હોય, કેમ કે બહુ આમ અંધારું અતિશય થઈ ગયું, કેમ કે સાત આઠ વાગી ગયા હોય ને એટલું અંધારું થઈ ગયું. તો ચાલો દોસ્તો, નીકળીએ હનુમાનજી મહારાજના અને મહાદેવના દર્શન કરીએ અને પછી આવીએ રિટર્ન. તો ચાલો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો અને જોતા પહેલાં લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો જઈએ. તો આપણે જો પહોંચી ગયા છીએ મહાદેવના મંદિરે અને મંદિર છે તો બહુ વિશાળ મંદિર છે અને આજે મોડું પણ ઘણું બધું થઈ ગયું છે, કેમ કે વાગી ગયા છે છ ઉપર થઈ ગયું છે અને વરસાદ આવે એવું વાતાવરણ છે. વાદળ છે ને એમાં વરસાદ છે. પછી આપણે ઊભા રહી ગયા મંદિરે અને આ બાજુ છે તે હનુમાન દાદાનું મંદિર છે. તાત્કાલિક હનુમાનજી મહારાજ છે, તાત્કાલિક કામ કરે એવા હનુમાનજી મહારાજ છે. તો ત્યાં દર્શન કરવા ગયા પણ અંધારું છે એટલે ફ્લેશ લાઇટ કરીને જો હમણે શૂટ થાય તો કરીશ. અને આ બાજુ છે મહાદેવનું મંદિર અને વિશાળ બગીચો પણ છે. તો હે ને પહેલાં આપણે મહાદેવના દર્શન કરી લઈએ. તો દોસ્તો, જો આરતીનો ફૂલ ટાઈમ છે એ આ મહાદેવની લિંગને ધોઈને કમ્પ્લીટ કરી નાખીએ. અને જો આ બાજુ છે ગણપતિ બાપા, આ બાજુ છે હનુમાનજી મહારાજ અને આ છે મહાદેવ.
તો દોસ્તો, જો મહાદેવના દર્શન કરી લીધા છે અને જઈ શ્રી હનુમાનજી મહારાજ, તાત્કાલિક હનુમાનજી મહારાજ હો જી, તાત્કાલિક. આ બધું જો પીપર છે ને કે વડ છે, વડ લાગ્યા. જો હનુમાનજી મહારાજના દર્શન કર્યા જાય છે. તો દોસ્તો, છે આ છે હનુમાનજી મહારાજ, તાત્કાલિક હનુમાનજી મહારાજ. તો દોસ્તો, બધા દર્શન કરી લેજો. ગલોબ છે પણ ચાલુ નથી અત્યારે. તો દોસ્તો, જો વીએસવી હનુમાનજી મહારાજના મંદિરેથી દર્શન કરી અને જિજ્ઞેશભાઈના ઘરે પહોંચી ગયા છે. તો ઘડીક બે આવી ચા પાણી પીવી, જિજ્ઞેશભાઈને હાથની ચા આજે પણ પી અને પછી જવી ઘરે, કેમ કે હજી તો ગામમાં જવાનું છે અને ઘણી બધી વસ્તુ પણ લેવાની છે, હટાણું કરવાનું છે અને પછી જઈએ ઘરે તો ઘણું મોડું થઈ જાય છે, કેમ કે સાડા છ ઉપર તો થઈ ગયું એટલે અડધી પોણી કલાક તો માર્કેટમાં થાય છે. તો જિજ્ઞેશભાઈ ચા બનાવે, ચા બનાવીને જવા દઈએ.
હા, બોલ.
ચા ઉકાળવા મૂકી મેં કે ચા મૂકીને તો એને ફોન આવી ગયો, એ ચા ઉકાળે છે. હમ બધું નાખીને તો આવ્યો ચામાં. તો ચા થાય છે, આપણે ફરીને પાછી આજે જિજ્ઞેશભાઈના ઘરની ચા પી નાખવી. તો જો ચા બને છે ને, ઉભરો આવવાની તૈયારી છે, તો ઉભરો આવે ને ચા પી લેવી. પછી મેં તમને કીધું એમ કે આપણે ઘણી બધી વસ્તુ લેવાની છે ગામમાં ને પછી સીધા ગામમાંથી જવાનું છે વસ્તુ લઈને ઘરે, એટલે વિડીયોમાં રહેતા નહીં, કેમ કે હમણાં આપણે ચા પી તો ચાનો ઉભરો આવી ગયો છે અને ચા પીને પછી આપણે એને વિડીયોને આપણે એન્ડ આપી દેવાનો હોય અને વિડીયો એને પૂરો કરવાનો છે, કેમ કે પછી તો ગામમાં જાય એટલે બહુ મોડું થઈ જાય, એટલે પછી નો એડજસ્ટ થાય એમ. હાલે ચા થઈ ગઈ કમ્પ્લીટ.
પછી ગામમાં જાવી એટલે મોડું થઈ જાય બહુ. મોડું થઈ જાય.
હા, અને ચા લેતો હાલ ફટાફટ અહીંયા અને ચા પી અને પછી હું જવા દઉં ગામમાં. ગામમાંથી ઘણી બધી વસ્તુ લેવાની છે અને મુલાકાત પણ આવે છે. તો મેં બે દીથી સોંટી છે કે મને ફરાળ લઈ દો, ફરાળ લઈ દો, પણ બે દિવસ કેડે ફરાળ લઈ દેવાનું છે, હજી વાર છે થોડાક દિવસની એટલે.
આ તું વીડિયો એવો બનાવે છે?
હા, ફૂલ ઝડપી બોલ. તો જિજ્ઞેશભાઈ કહે કે આસુ એવો વિડીયો ઝડપથી બોલે, તો મેં કીધું હા તું જોઈ છે ને હાજે કે ઝડપી બોલાય ધીમું. અને જો એક બગ્ગુ હાલી આવે છે નાની ઢીંગુ, એ ઢીંગુ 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 એ એ એ એ
એ ઢીંગુડી,
શું તાર નામ છે? હે આરુષી? કોની છોડી તું? જો અમારા આરુષી બેન આયા છે, ચા પીવી છે, ચા બની ગઈ છે.
તાર પપ્પાનું નામ?
તો તાર પપ્પાનું નામ શું? હે તાર પપ્પાનું?
અને તું ભણવા જાસ તો તાર ક્યારે જવાનું ભણવા? હમણે? કાલ? ઠીક. જો હવે ચા કમ્પ્લીટ થઈ ગઈ છે અને બહુ ગરમ છે એટલે પંખો ચાલુ કર્યો. જો ટીંગુ આવીને હોઈ જઈએ. તો હાલો બધા ચા પીવા અને ચા પી લેવી અને પછી આપણે વિડીયોને એન્ડ આપીએ. તો દોસ્તો જો હવે ચા પાણી પી લીધા છે અને આ તો હું ઉર્વશી જો બેઠી છે, ઉર્વશી ને? અને આપણે હવે વિડીયોને આપણે પૂરો કરીશું અને મળશું હવે કાલના વિડીયોમાં. તો ચાલો હવે જવાનું છે તો ગામમાં, તો વીડિયો જોવાનું ભૂલતા નહીં અને મળશું હવે કાલે. તો બધાને ટાટા, બાય બાય.